નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે પૌષ મહિનામાં આવતી પુત્રદા એકાદશી વિશે વાત કરવાના છીએ. આ વ્રત ક્યારે, કોણે, કેવી રીતે તથા વ્રતના શુભ મુહૂર્ત સમય શું છે, પારણા ક્યારે કરવાના છે તેના વિશે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો કે જેથી કરીને જો આપ એકાદશીનું વ્રત કરતા હોય તો વ્રતની સંપૂર્ણ માહિતી મળી જાય. તો મિત્રો, હિન્દુ પંચાંગ અનુસાર દર વર્ષના પૌષ મહિનાના શુક્લ પક્ષમાં આવતી એકાદશીને પુત્રદા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આ એકાદશીના દિવસે દાન, સ્નાન અને તપ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આપણા સૌ લોકો માટે એકાદશીનો એક પુણ્ય પવિત્ર દિવસ છે. આ દિવસે ભગવાન શ્રી નારાયણનું પૂજન કરવું જોઈએ અને આ પુત્રદા એકાદશી હોવાથી ખાસ કરીને આ દિવસે લાલાની સેવા કરવામાં આવે છે, પૂજા કરવામાં આવે છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણના બાળ સ્વરૂપની, બાલગોપાલની પૂજા કરવામાં આવે છે, તેની આરાધના, ઉપાસના, સેવા કરવામાં આવે છે. અને એકાદશીનું જેવું નામ છે એવા તેના ગુણ પણ છે. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત કરવાથી નિસંતાન દંપતીને સંતાન સુખની પ્રાપ્તિ થઈ શકે છે. આ વ્રતમાં એટલી શક્તિ છે કે જો વ્રતને શ્રદ્ધાપૂર્વક ધારણ કરવામાં આવે, દિવસભર દરમિયાન વ્રત કરવામાં આવે, પૂજા કરવામાં આવે તો તે પતિ પત્નીને સંતાનનું સુખ મળે છે. ભગવાનની કૃપાથી તેના ઘરે પારણું બંધાય છે. અને આવી જ રીતે બીજી પુત્રદા એકાદશી શ્રાવણ મહિનાના શુક્લ પક્ષમાં પણ આવે છે. એટલા માટે જો બંને એકાદશી થાય તો જરૂર કરવી અથવા તો કોઈ પણ એક એકાદશીનું વ્રત પણ કરી શકો છો. અને એવું નથી કે જે લોકોને સંતાન સુખની ઈચ્છા છે તે જ લોકો આ એકાદશીનું વ્રત કરે. આ સિવાય જે પણ કોઈ મા બાપ આ એકાદશીનું વ્રત કરે છે, ભગવાન તેના સંતાનોની રક્ષા કરે છે. અને એ સિવાય જે કોઈ એકાદશીનું વ્રત કરે છે તેને વ્રતના પુણ્યફળ સ્વરૂપે મૃત્યુ બાદ ભગવાનનું ધામ મળે છે અને આ લોકમાં સર્વે સુખની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે ભગવાનના બાળ સ્વરૂપની પૂજા કરીને સંતાન ગોપાલ સ્તોત્રનો પાઠ કરવામાં આવે છે અને સંતાન ગોપાલ મંત્રનો 108 વખત જાપ કરવામાં આવે છે કે જે પાઠનો વિડીયો અમે એકાદશીના દિવસે મૂકીશું તો આપ જરૂર તે દિવસે સાંભળજો. તથા પુત્રદા એકાદશીના દિવસે ભગવાનને પૂજામાં તુલસીપત્ર જરૂર ચડાવવું અને તેના ઉપર શ્રી લખીને જો તેને તિજોરીમાં મૂકવામાં આવે છે તો ક્યારેય ધનની ખોટ આવતી નથી. આજના દિવસે પીપળાના વૃક્ષ પર પાણી ચડાવી ત્યાં નીચે શુદ્ધ ઘીનો દીવો કરવામાં આવે છે કે જેથી કરીને આપણને પિતૃઓના પણ આશીર્વાદ મળે છે અને પીપળામાં રહેલ દરેક દેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના પણ આશીર્વાદ મેળવી શકાય છે.
તો આવી રીતે આ એકાદશીનું મહાત્મય આપણા ધર્મમાં કહેલું છે. તો આવો જાણીએ 2025ની આ સૌપ્રથમ એકાદશીનું વ્રત ક્યારે કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, કોણે કરવાનું છે. તો પૌષ મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિની શરૂઆત 9 જાન્યુઆરી 2025 બપોરે 12:22 થાય છે, કે જે પૂર્ણ 10 જાન્યુઆરી 2025 સવારે 10:19 થાય છે. એટલે ઉદયાતિથિ પ્રમાણે એકાદશી શુક્રવારે રહેશે અને શુક્રવાર 10 જાન્યુઆરી 2025એ પુત્રદા એકાદશીનું સૌ લોકોએ વ્રત કરવાનું રહેશે. વૈષ્ણવ સંપ્રદાય, સ્વામિનારાયણ સંપ્રદાય, શિવપંથી અને એ સિવાય દરેક લોકોએ એકાદશીનું વ્રત શુક્રવારે જ કરવાનું રહેશે. તથા એકાદશી વ્રતના પારણા વ્રતના બીજા દિવસે કરવામાં આવે છે, એટલે કે બારસના પારણા થાય છે. બારસની તિથિ પૂર્ણ થાય એ પહેલાં પારણા કરી લેવામાં આવે છે. એટલે 11 જાન્યુઆરી 2025 શનિવાર સવારે 7:32થી 8:21 સુધીમાં આ વ્રતના પારણા કરવાના રહેશે. સમયને ખાસ નોંધી લેજો, આ સમયમાં જ પારણા થવા જોઈએ, અન્યથા વ્રતનું સંપૂર્ણપણે ફળ મેળવી શકાતું નથી. તથા જે કોઈ આજના દિવસે વ્રત નથી કરતા તે લોકો આ પુત્રદા એકાદશીના દિવસે ભગવાનની સેવા પૂજા કરે, ભગવાનના પાઠ કરે અને મંત્ર કરે છે તો પણ વ્રત કર્યા સમાન પુણ્યફળ મેળવવાને ભાગીદાર બની જાય છે. અને આજના દિવસે દાન પુણ્યનું કાર્ય કરવું. તો હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ પુત્રદા એકાદશીનો વિસ્તારપૂર્વક મહિમા સાંભળીશું, કથા સાંભળીશું તથા વ્રત કરવાથી શું ફળ મળે તે વિસ્તારપૂર્વક જાણીશું. એટલે કે ટૂંકમાં કહીએ તો આપણે એકાદશીનો સત્સંગ કરીશું. તો તે વિડીયો આપ અમારી સાથે જરૂરથી સાંભળજો. આશા છે કે આપને પણ પસંદ આવશે. તો આ વિડીયોમાંથી નવું જાણવા શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રોને મોકલી દેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.